સુરત શહેર આમ આદમી પાર્ટી દ્વારા સુરત કલેક્ટરાલયે ભેગા થઈ કલેક્ટર થકી રાજ્યપાલને આવેદનપત્ર આપી અમેરિકા સાથેની ટ્રેડ ડીલનો વિરોધ કર્યો. આપ દ્વારા આવેદનપત્રમાં અમેરિકા અને ભારત ટ્રેડ ડીલથી ગુજરાતના ખેડૂતો, પશુપાલકો, નાના વેપારીઓ અને સામાન્ય નાગરિકોને પારાવાર નુકસાન થવાની ભીતિ વ્યક્ત કરાઈ હતી અને આમ આદમી પાર્ટી અમેરિકા સાથેની ખેડૂતો, પશુપાલકો અને જનવિરોધી ટ્રેડ ડીલનો સખત વિરોધ કરે છે તેમ કહ્યું. આ અંગે આવેદનપત્ર આપ્યા બાદ આપ દ્વારા મીડિયા સમક્ષ અમેરિકા સાથેની ટ્રેડ ડીલથી થનાર નુકસાનની અંગે ચિંતા રજૂ કર્યો હતો.
આમ આદમી પાર્ટી સુરત શહેરની સમગ્ર ટીમ આજે સુરત કલેક્ટરશ્રીના માધ્યમથી રાજ્યપાલશ્રીને આવેદન આપવા માટે આવી છે કે ભારતની કેન્દ્રીય મોદી સરકાર દ્વારા અમેરિકાના દબાણમાં આવી અમેરિકા સામે ઝૂકીને જે રીતે ટ્રેડ ડીલ કરી છે, એ ટ્રેડ ડીલના કારણે ગુજરાતભર સાથે સાથે આખા ભારતના ખેડૂતો હેરાન થવા જઈ રહ્યા છે, ઉદ્યોગકારો નિરાશા સાથે બેઠા છે, ચિંતાતુર છે. અમેરિકા સાથે પહેલાં આપણે જે વેપાર કરતા હતા, આપણો માલ અમેરિકામાં જે જતો હતો એ માલ 0% ટેરિફ સાથે અમેરિકામાં આપણે બહુ શાનથી વેચી શકતા હતા. હવે અમેરિકાએ આપણા તમામ ઉત્પાદનો ઉપર 18% ટેરિફ નાખીને આપણી સાથે જે રીતે અન્યાય નીતિ બનાવી છે એની સામે મોદી સરકાર ઝૂકી ગઈ છે. એનાથી જ બિલકુલ ઉલટું અમેરિકાનો એ તમામ માલ આ દેશની અંદર જે 5% ટેરિફ ડ્યુટી સાથે ઠલવાતો હતો એ તમામ માલ હવેથી 0% ટેરિફ સાથે આ દેશની અંદર ઠલવાશે. એટલે આપણા કૃષિ ઉત્પાદનો ઉપર બહુ માઠી અસર આવશે. હીરા ઉદ્યોગ ઉપર, ટેક્સટાઇલ ઉદ્યોગ ઉપર, ડેરી ઉદ્યોગ ઉપર, પશુપાલન ઉદ્યોગ ઉપર આની ખૂબ જ માઠી અસર આવશે, ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આમ આદમી પાર્ટી કલેક્ટરશ્રીના માધ્યમથી રાજ્યપાલને અને કેન્દ્રીય સરકારને આવેદન આપી રહી છે, વિનંતી કરી રહી છે કે આ ટ્રેડ ડીલને તાત્કાલિક રદ કરી અને પરત ખેંચવામાં આવે. જો એવું કરવામાં નહીં આવે, આ ટ્રેડ ડીલ રદ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી gujarat સાથે સમગ્ર દેશની અંદર લોકોને જાગૃત કરી આ ટ્રેડ ડીલની જે ભીતિ છે, ટ્રેડ ડીલના નુકસાનો વિશે લોકોને માહિતગાર કરશે અને કેન્દ્ર સરકારની આ ટ્રેડ ડીલના વિરોધમાં આંદોલન કરશે. કેન્દ્ર સરકારને અમે વિનંતી કરીએ છીએ કે તાત્કાલિકપણે આ ટ્રેડ ડીલ રદ કરવામાં આવે અને ભારતભરના ખેડૂતોને, હીરા ઉદ્યોગકારોને, ટેક્સટાઇલ ઉદ્યોગકારોને, પશુપાલન ઉદ્યોગકારોને રાહત આપવામાં આવે એવી માંગ આમ આદમી પાર્ટી કરે છે.